નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે કપાસની અંદર ખેડૂત મિત્રો આપણને રોગ વધારે જોવા મળે છે અથવા રોગ નિયંત્રણ દવા કઈ કઈ છે તેના વિશે વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો આપણો વિડીયો પૂરેપૂરો જોવો, જેથી કરી તમને પૂરેપૂરી માહિતી અમારા તરફથી મળી રહે. તો ચાલો ખેડૂત મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તો ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો આ મારો પોતાનો જ કપાસ છે અને આ કપાસની અંદર ખેડૂત મિત્રો મેં એક છે મોનોકોટો, બીજી દવા છે આપણે મિક્સ માઇક્રોન્યુટ્રિયન અને ત્રીજી દવા છે ખેડૂત મિત્રો આપણે જે છે આપણે ઇમિડા ક્લોરોપ્રાઇડ. આ ત્રણ દવાનું કોમ્બિનેશન કરી અને ખેડૂત મિત્રો આપણે કપાસની અંદર છંટકાવ કરેલો છે અને છંટકાવ કર્યા પછી મને શું શું રિઝલ્ટ મળ્યું છે તેના વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો તમે જુઓ કે આ કપાસ છે મારો, તેની અંદર મને ફ્લાવરિંગ તમે જુઓ અત્યારે ફ્લાવરિંગ છે, અત્યારે તમને ફ્લાવરિંગ જોવા મળે છે મારા કપાસની અંદર. અને ખેડૂત મિત્રો મારા પાંદડા જે કપાસના હતા તે કુપડા વરી ગયેલા હતા, તે કમ્પ્લેટ નોર્મલ થઈ અને કપાસ કુણેપમાં આવી ગયો છે અને કપાસને વધવાનું કામ ચાલુ કરી દીધું છે. નકર ખેડૂત મિત્રો મારો કપાસ વધતો નહોતો. પછી ખેડૂત મિત્રો આ મોનોકોટો જે છે દવા તે આપણે ખેડૂત મિત્રો શું કામ કરે છે, તે જે ઝીણી ઝીણી જીવાતો છે તેને મારવાનું કામ કરશે ખેડૂત મિત્રો. પછી આપણે ન્યુટ્રીબિલ્ડ છે તે એ આપણા કપાસની અંદર કુણેપ લાવવાનું કામ કરશે. અને ખેડૂત મિત્રો આ ઇમેડા એ તો તમને ખબર જ છે શું કામ કરે છે અને શું શું ફાયદો કરે છે. અને ખેડૂત મિત્રો પછી આપણે વાત કરીએ કે આ ન્યુટ્રીબિલ્ડ ખેડૂત મિત્રો તે મૂળનો પણ વિકાસ થશે અને તમારા ઉપર પાંદડાની અંદર છંટકાવ કરશો એટલે તમારો છોડવો મજબૂત બનશે ખેડૂત મિત્રો. જો આપણો છોડ મજબૂત બનશે તો ખેડૂત મિત્રો ફ્લાવરિંગ પણ વધારે લઈ શકે છે. અને અત્યારે મારો કપાસ તમે જુઓ એકદમ બળમાં છે. અને ખેડૂત મિત્રો આ કપાસની અંદર આપણે બીજું કંઈ ઉપયોગ કરેલું નથી, એક યુરિયા ખાતર આપેલું છે અને છાણિયું ખાતર તો બધા ભરતા જ હોય છે મારી જેમ. અને ખેડૂત મિત્રો જો તમને અમારી માહિતી સાચી લાગતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરતા રહેજો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો આપણી માહિતીનો લાભ લીધા વગર બાકી ન રહી જવો જોઈએ એટલા માટે. અને ખેડૂત મિત્રો અત્યારે તમે મારો કપાસ જુઓ, લગભગ કપાસની અંદર અત્યારે તમને ફ્લાવરિંગ જોવા મળતું હશે, કારણ કે અત્યારે થોડું ઘણું જો ફ્લાવરિંગ છે ખેડૂત મિત્રો. પછી હજી તો આપણો કપાસનો ટાઈમ હજી પૂરો નથી થયો અને કપાસ હજુ પણ આપણે ફ્લાવરિંગ લેશે, કારણ કે હજુ આપણે કપાસને બાંધેલો પણ નથી ખેડૂત મિત્રો અને બાંધવાનો ટાઈમ પણ થઈ ગયેલો છે. પણ ખેડૂત મિત્રો સમય પ્રમાણે આપણે કામ કરતું રહેવું જોઈએ. અને ખેડૂત મિત્રો આપણો વિડીયો બને ત્યાં સુધી શેર કરતા રહેજો, જેથી કરી આપણે ગુજરાતમાં નંબર 1 ચેનલ બનાવી અને ખેડૂતોને લાભ મળે અને વધારે ઉત્પાદન મળે એવી અમારી અપેક્ષા છે. એવું જ અમે કામ કરીશું યુટ્યુબની અંદર. તો જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો. હવે મળીશું આપણે નવા વિડીયો સાથે.